Bihar में मेरे नाम पर राजनीति कर रहे हो, तुम मेरे अपमान के बैनर पोस्टर छपवा रहे हो, तुम फिर से बिहार में नौटंकी करने की कोशिश कर रहे हो।
ચૂંટણી આવતા જ નેતાઓ અને કોઈ પક્ષ કયા હદ સુધી જઈ શકે છે, એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવામાં એ કેટલી મર્યાદાઓ ભૂલી જાય છે એના અનેક ઉદાહરણ આપણી પાસે છે. બિહારની ચૂંટણીમાં સૌથી વધારે ચર્ચાનું કેન્દ્ર અને કોઈ મુદ્દો સૌથી વધારે ચર્ચા થઈ હોય એની તો એ છે પીએમ મોદીની માતા પર જે પ્રકારની ટિપ્પણી કરવામાં આવી. બાદમાં પીએમએ જાહેરમાં આવી અને એ વિષય પર વાત પણ કરી. બિહાર કોંગ્રેસે ફરી એકવાર પીએમ મોદીના માતાનો એક AI video બનાવ્યો અને નવા વિવાદની શરૂઆત થઈ. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. બિહાર કોંગ્રેસે એક વિડીયો પોસ્ટ કર્યો છે. 36 સેકન્ડના એ AI generated વિડીયોમાં pm narendra modi જેવા દેખાતા એક વ્યક્તિ દેખાય છે. સાથે જ પીએમ મોદીના જે માતા છે, સ્વર્ગસ્થ માતા હીરાબેન, એવા જ એક મહિલા દેખાય છે. વિડીયોમાં કેપ્શનમાં લખ્યું છે કે સાહેબના સપનામાં આવ્યામાં, જુઓ રસપ્રદ સંવાદ. એ સંવાદમાં શું છે તમે એ પહેલા AI video જુઓ.
आज की वोट चोरी डन हो गए, अब जाता हूं सोने।
अरे बेटा, पहले तो तुमने मुझे नोटबंदी की लंबी लाइनों में खड़ा किया, तूने मेरे पैर धोने का रील बनवाया और अब बिहार में मेरे नाम पर राजनीति कर रहे हो। तुम मेरे अपमान के बैनर पोस्टर छपवा रहे हो, तुम फिर से बिहार में नौटंकी करने की कोशिश कर रहे हो। राजनीति के नाम पर कितना गिरोगे?
આ વિડીયો ખૂબ વાયરલ થયો. ખૂબ વાયરલ થયા પછી ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ઘણા બધા પ્રશ્ન કર્યા કે તમે આ હદ સુધી કેવી રીતના જઈ શકો કે કોઈના માતા જેનું મૃત્યુ થઈ ગયું છે એના માટે તમે આવું બધું કહો છો કે કરો છો. અલગ અલગ નેતાઓએ પોતપોતાની પ્રતિક્રિયા આપી છે. ભાજપના પ્રવક્તા અરવિંદ સિંહે કહ્યું કે કોંગ્રેસ પાર્ટી નીચલી કક્ષાની રાજનીતિ કરી રહ્યું છે. આ લોકો કોઈ પણ વ્યક્તિની લાગણીઓ સાથે રમી રહ્યા છે. આ એક મોટી કમનસીબી છે કે પીએમના સ્વર્ગસ્થ માતાનો AI video બહાર પાડવામાં આવે અને આ રીતના એમની લાગણીઓ જે છે એ લાગણીઓને ધ્યાનમાં ન રાખી અને આવા વિડીયો બનાવવામાં આવે. સાથે જ બેગુસરાયમાં કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે કોંગ્રેસના AI video પર એવું કહ્યું કે આના માટે સામાજિક અને કાનૂની સજા હોવી જોઈએ. મોદીજીની માતાનો AI video બનાવવો ખૂબ જ ખોટું છે. તેમને સામે છેતરપિંડી અને અલગ અલગ ગુના દાખલ થવા જોઈએ. આ AI video અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી એનો વિરોધ કરી રહ્યા છે. બિહારની ચૂંટણીમાં ખૂબ મોટો મુદ્દો રહેવાનો છે કે પીએમ મોદીના માતા વિશે કોંગ્રેસના નેતાઓ આવું કેવી રીતના બોલી શકે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.